વડગામના પીરોજપુરા પાસેથી બાંધેલી હાલતમાં પંદર પશુઓના મૃતદેહ મળતા ચકચાર. વડગામ તાલુકાના પીરોજપુરા ગામની સીમમાં બુધવારે સવારે નિર્દય રીતે બાંધેલી હાલતમાં પંદર પાડાઓના મૃતદેહ મળતા પંથકમાં અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં છાપી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત મુજબ વડગામ તાલુકાના પિરોજપુરાથી ડુંગરિયાસણ ગામ તરફ જતા માર્ગ ઉપર આવેલ આંબેડકર નગર પાસે બુધવારે સવારે નિર્દય રીતે પગ અને ગળાના ભાગે રસ્સીથી બાંધેલી હાલતમાં પંદર પાડાના મૃતદેહ મળી આવતા જીવદયા પ્રેમીઓમાં હાહાકાર મચી ગયો હતો. આ ઘટનાની જાણ ગામના જગદીશભાઈ પરમારને થતાં તેઓએ છાપી પોલીસને જાણ કરતા પીઆઈ હિનાબેન વાઘેલા, સુરેશભાઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પ્રાથમિક તપાસમાં પાડા એકથી દોઢ વર્ષની ઉંમરના હોવાનું જાણવા મળેલ છે અને કોઈ ઇસમ દ્વારા મારીને ફેંકી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આ બાબતે જગદીશભાઈ પરમારે અજાણ્યા ઇસમ વિરુદ્ધ છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે છાપી પોલીસે ગુનાની ગંભીરતા લઈ તપાસ હાથ ધરી હતી.